જય શ્રી રામ મિત્રો, shreeram mobile shop તમારા માટે લઈને આવી ગયું છે. તમને કીધું હતું ને મિત્રો કે અમે 100 સાયકલ અમારા કસ્ટમરને આપી દીધી છે. આ બીજી 100 સાયકલનો સ્ટોક અમારી પાસે આવી ગયો છે. ટેકનોના 12,000ના ફોનમાં એક પણ રૂપિયો લીધા વગર સાયકલ ફ્રી આપી દેવાની છે. ઘણા બધા તમને માર્કેટમાં એવા વિડીયો બનાવીને કહેતા છે કે સાયકલના પૈસા લેશે, પણ નહીં મિત્રો, 12,000ના ટેકનોના ફોનમાં સાયકલ ફ્રી. આ 100 સાયકલનો સ્ટોક અમારી પાસે અવેલેબલ છે. તમે જોઈ શકો છો, અમે એક બે સાયકલથી વિડીયો પણ નથી બનાવતા. આ 100 સાયકલનો સ્ટોક અમારી પાસે ગોડાઉનમાં રેડી છે. તમે અત્યારે જ આવો અને 10 જણાને સાયકલ એક સાથે દેવાની છે તો પણ અમે દઈ દઈશું. આ 100 સાયકલનો સ્ટોક તમે જોઈ શકો છો, 100 100 સાયકલ અમારી પાસે અવેલેબલ છે. અને અમે ખોટા વિડીયો ગામની જેમ બનાવતા નથી ફોલોઅર્સ વધારવા માટે. અને તમે જોવો તો ખરા, અમારું પેજ 53,000 ઉપર કસ્ટમર અમારી પાસે ફોલોઅર્સમાં છે. અને આ બધી અમારા ફોલોઅર્સ માટે અમે સ્કીમ લાવીએ છીએ. તો આવી સારી ઓફર shreeram mobile shop તમારા માટે લાવે છે અને સાયકલ દેવા માટે લાવીએ છીએ હો, ખાલી વાતો કરવા માટે નથી લાવતા અને ખોટી વાતો નથી કરતા. તો તમે રાહ ન જોવો, ટેકનોના 12,000ના ફોનમાં સાયકલ 5,000 રૂપિયાની ફ્રી છે. કોઈ પણ સુપર ચાર્જ અમે લેતા નથી, તો રાહ જોવાની જરૂર નથી. અત્યારે જ પધારો અને તમને મનગમતી સાયકલ ટેકનોના ફોન સાથે લઈ જાઓ. અને આ અમારા કસ્ટમર અમને કહે છે કે ભાઈ, સાયકલ 4-5 હજાર રૂપિયાની જ મળે છે, તમે અમને બીજા ફોનમાં પણ 1000-1500 લઈને અમને સાયકલ આપો. તો મિત્રો, અમે પણ તમને રિયલમીના ફોનમાં 999થી 1499 રૂપિયા ભરી અને આ 5,000 રૂપિયાની સાયકલ તમને આપીએ છીએ. તો તમારે પણ સાયકલની જરૂર હોય તો તમે shreeram mobile shopમાં મોબાઈલની ખરીદી કરો છો તો સાથે સાયકલ પણ ફ્રી આપવામાં આવશે. તો તમે રાહ ન જુઓ, shreeram mobile shopમાં આવો અને તમને મનગમતો મોબાઈલ લઈ જાઓ અને સાયકલ સાથે ફ્રી. અને હા મિત્રો, આ સાયકલની ઓફર અમે ટીવીમાં પણ આપવાના છીએ. માત્ર 11,999ની 2 વર્ષની વોરંટી વાળું સ્માર્ટ ટીવી, એની સાથે પણ 5,000ની સાયકલ ફ્રી આપી દેવાના છીએ. 2 વર્ષની વોરંટી, ઇન્સ્ટોલેશન, સ્ટેન્ડ બધું ફ્રી આપવાના છીએ. તો તમારે દિવાળી સુધી રાહ જોવાની જરૂર નથી. shreeram mobile shop તમારા માટે ધમાકેદાર ઓફર લઈને આવી ગયું છે. બધા જ અમારા કસ્ટમરને સાયકલ આપી દેવાની છે. મિત્રો, 5,000 રૂપિયાની સાયકલ તમને ફ્રી આપવાની છે 11,999 વાળા ટીવીમાં. અમે તમારા માટે રોજ નવા નવા વિડીયો લેતા આવશું અને સારી સારી ઓફર લઈને જ આવશું. તો અત્યારે જ અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે તમારા ગ્રુપમાં પણ શેર કરો, જે 12,000ના ફોનમાં 5,000ની સાયકલ લઈ જાય. જય શ્રી રામ મિત્રો.